આજની વાર્તા શ્રદ્ધાપૂર્વક અને એકદમ નિખાલસતાથી કરેલી પ્રાર્થના મોટે ભાગે ફળે છે. મિત્રો, પ્રાર્થના કરવામાં પણ નિખાલસતા હોવી જોઈએ. માત્ર ને માત્ર ઔપચારિક રીતે પ્રાર્થના જો કરીએ તો કદાચ ફળવાની શક્યતા રહેતી નથી. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી. એક ગરીબ છોકરો એક કોઈ મોટા સ્ટોરની પાસે કાચની અંદર જુદા જુદા કપડાઓ ટીંગાડેલા હતા અને એ બધા કપડાં, જેમાં ટી શર્ટ ને પેન્ટ ને બધા જુદા જુદા પ્રકારના એકદમ ડિઝાઇનવાળા, કલરવાળા બધા જ કપડાઓ ત્યાં હતા. અને એ કપડાને ત્યાં જોતો હતો, એને મશગુલ થઈ ગયો. એના મનમાં એમ થયું કે મનમાં એવો વિચાર આવતો હશે કે મારી પાસે આવા કપડાં નથી, જો આવા કપડાં જો મને મળે તો મને મજા આવી જાય. જે ખરેખર એનો વિચાર પ્રાર્થનાના સંદર્ભ ઉપર હતો. નાનો બાળક હતો. બાળકની પ્રાર્થના હંમેશા અસરકારક હોય છે, કારણ કે બાળક હંમેશા નિખાલસ હોય છે. લગભગ અડધી કલાક સુધી એમનો ઊભા ઊભા જોઈએ જ રાખતો જો એમનામ ત્યાં બરોબર એક ત્યાં કોઈ બેન આવે છે અને એ બેન એ બાળકને પૂછે છે કે બેટા, તું શું જોવો છો? ત્યારે એકદમ એ સામે જોવે છે. બેન કોઈ ધનપતિ એટલે કે બહુ મોટા શેઠના માણસ હોય એવું લાગ્યું. એ એમ પૂછે છે કે હું આ બધા કપડાં જોઉં છું, એ કે ટી શર્ટ કેવા ફર્સ્ટ ક્લાસ છે, આ ફર્સ્ટ ક્લાસ પેન્ટ કેટલું હાઈ ક્લાસ છે. ત્યારે એ બેન એને એમ કહે છે કે તારે એ ટી શર્ટ લેવું છે? તો કે મારી પાસે તો પૈસા નથી, હું તો ટી શર્ટ લઈ શકું નહીં. આ તો મારા મનમાં હતી એટલે હું વિચારતો હતો કે આવું ટી શર્ટ મને મળે તો. એટલે બેન એમ કહે છે ચાલ તું સ્ટોરમાં અંદર અંદર લઈ જાય છે અને એમ કહે છે કે તારે કયું ટી શર્ટ અને કયું પેન્ટ જોઈએ છે તું કે. એટલે તરત જ એક ટી શર્ટ અને એક પેન્ટ કાઢે છે કે મારે આ બે જોઈએ છે, અને એ બંને એને અપાવે છે, જેના પૈસા પણ ચૂકવે છે. અને તરત જ એ છોકરો પોતાના હાથમાં ટી શર્ટ અને એ પેન્ટ લઈ અને એકદમ રાજી થઈ જાય છે. તરત એ છોકરો પૂછે છે કે તમે ભગવાનના માતા છો?
એટલે કે ભગવાનના તમે માતા છો. એટલે પેલા બેન કે કેમ ભાઈ તું એમ વાત કરસ? તો કે હું ભગવાનને પ્રાર્થના કરતો તો કે મને આવી જો ટી શર્ટ મળી જાય તો મને પોતાને બહુ મજા આવે, પણ ભગવાન તો સીધા આવતા નથી, ભગવાન તો દેવા કોઈ દી આવે નહીં. એટલે મને એમ થયું કે તમે ભગવાનની માતા હોવા જોઈએ, કારણ કે માતા હોય તો જ આટલો પ્રેમ તમે બતાવી શકો. ત્યારે એ બેન એમ કે છે કે ભાઈ, તે કરેલી પ્રાર્થના છે ને, એ પ્રાર્થના ખરેખર ફળી છે અને ભગવાને મને મોકલી છે. હું ભગવાનની માતા નથી, પણ ભગવાને મને આ કરાવવા માટે અહીંયા મોકલી હશે અને એ મોકલી છે એ તારી પોતાની પ્રાર્થના જે હતી, અને એ પ્રાર્થના પણ લાગણીશીલ હતી, એ પ્રાર્થના પણ નિખાલસ હતી, એ પ્રાર્થના પ્રેમથી તું કરતો હતો, એટલે તને મને અહીંયા મોકલી અને ભગવાન વતી મેં તારું કામ કર્યું છે. ભગવાન મારો દીકરા નથી, મારી એ મારી હું એની માતા નથી, પણ ભગવાને મને તારા કામ માટે મોકલી છે. મિત્રો, આ વાત બતાવે છે કે જીવનની અંદર હંમેશા જ્યારે કોઈ પણ વખતે જો કોઈ પણ સંજોગોની અંદર એકદમ નબળી કે સારી કે કોઈ પણ સંજોગોમાં તમે જો કોઈ પણ પ્રકારની પ્રાર્થના કરો અને એ પ્રાર્થનાની અંદર તમે નિખાલસતા અને સચ્ચાઈને જો મહત્વ આપો તો તમારી પ્રાર્થના ફળવાની શક્યતા ઘણી વધારે છે. અને આ છોકરા દ્વારા જે વાર્તા મેં તમને કીધી એમાં એની પ્રાર્થના છે ફળી છે. પણ જ્યારે પ્રાર્થનાની જ વાત આવી છે ત્યારે હું તમને એક બીજી વાત પણ કહી દઉં કે પ્રાર્થનાની અંદર મોટે ભાગે માગવાનું હોતું નથી. આ તો બાળક હતો, આપણે જે પ્રાર્થના કરી છે એમાં આપણે મોટે ભાગે માગણી કરતા હોય છે કે મને કોઈ સારી નોકરી મળી જાય, મારા કોઈ માર્ક સારા આવે, મને પોતે ખૂબ હું વ્યવસાયમાં આગળ નીકળી જાઉં, આ વર્ષમાં મને પૈસા ખૂબ મળે. આ પ્રકારે કોઈ દિવસ માગણી કરવી નહીં. તમારે જો પ્રાર્થનાની અંદર જો મોટા હો અને કદાચ તમે પ્રાર્થના કરતા હો તો તમે કુદરત પાસે તમારે જે જોઈતું હોય એ તમને મળે એની શક્તિ માગજો. કામ તો તમારે જ કરવું પડશે. તમારે નોકરી જોતી હશે તો નોકરી મેળવવાનો પ્રયાસ તમારે જ કરવો પડશે. માર્ક તમારે જોઈતા હશે તો માર્ક મેળવવાનો પ્રયાસ તમારે જ કરવો પડશે. ખાલી પ્રાર્થનાથી માર્ક ન મળે, ખાલી પ્રાર્થનાથી નોકરી ન મળે, પણ કુદરત પાસે તમને મળે એને માટે શક્તિની માગણી કરો.
અને જો શક્તિની માગણી કરશો તો કુદરત તમને શક્તિ આપશે અને એ શક્તિના આધાર ઉપર તમે જો પ્રયત્ન કરશો તો હું ચોક્કસપણે કહું છું કે તમારી પ્રાર્થના સફળ થશે. પ્રાર્થનાનો મુખ્ય સિદ્ધાંત એક જ છે કે તમે એકદમ નિખાલસ હોવા જોઈએ. પ્રાર્થના પ્રેમપૂર્વક થવી જોઈએ. પ્રાર્થનામાં તમારો સ્વાર્થ ન હોવો જોઈએ અને પ્રાર્થનાની અંદર તમારી અંગત લાભ માટે કોઈ દી માગણી ન કરવી જોઈએ. પણ બાળકો માટે તો એ કદાચ અંગત માગણી કરે તોય વાંધો નથી, કારણ કે અંગત માગણી કરે તો પણ એનો સ્વાર્થ હોતો નથી, એને તો મનમાં ઈચ્છા થાય છે અને ઈચ્છાની ભૂમિકાને કારણે એની પ્રાર્થના હંમેશા ફળતી હોય છે. મેં પ્રાર્થના ઉપર એક ડિજિટલ બુક લખી છે. વધારે જાણવું હોય તો આ ડિજિટલ બુક ઉપર તમે વધારે અભ્યાસ કરી અને પ્રાર્થનાનો સાચો અર્થ સમજી શકશો. સૌને ધન્યવાદ.